તો રાજકોટમાં પણ ફન બ્લાસ્ટ ગેમ ઝોનને સીલ કરાયું છે, જેમાં ટીઆરપી ગેમ ઝોન ઘટના બાદ આરએમસી તંત્ર સફાળું જાગ્યું છે અને અધિકૃત ડોક્યુમેન્ટ વગર ચાલતું હતું આ ગેમ ઝોન, તેને પણ સીલ કરવામાં આવ્યું છે.
રાજકોટની અંદર માનવ સર્જિત હત્યાકાંડ જે ટીઆરપી ડેડ ઝોનની અંદર થયો એ બાદ હાઈકોર્ટની અંદર સુનાવણી પણ આજે ચાલી રહી છે અને એમાં ખુદ આરએમસીએ વાતનો સ્વીકાર કર્યો છે કે કેટલાક એવા હજી પણ ગેમ ઝોન છે જેમની પાસે કાં તો પ્લોટિંગનું લાયસન્સ નથી, બીયુ પરમિશન નથી અથવા તો ફાયર એનઓસી પણ નથી. એમાંનું જે એક આ રાજકોટમાં જ આવેલું ફન બ્લાસ્ટ કરીને જે ગેમિંગ ઝોન છે એ ગેમિંગ ઝોન પણ બંધ કરાવવામાં આવ્યું છે. આ ફન બ્લાસ્ટ કે જેની પાસે પણ અધિકૃત જે ડોક્યુમેન્ટ હોવા જોઈએ એ ડોક્યુમેન્ટ ન હતા અને તેના કારણે આરએમસી દોડતું થયું હતું. પ્રશ્ન એ જ થાય કે ટીઆરપી જેવા ડેડ ઝોન ચાલતા હતા, ફન એન્ડ બ્લાસ્ટ જેવા પણ આ પણ એક ટીનનો ડબ્બો જ છે કે જે બનાવેલો છે. અહીંયા અધિકૃત વ્યક્તિ સાથે એક વ્યક્તિ સાથે વાત થઈ, તેમણે કીધું કે ભાઈ અમે સાધનો છે પરંતુ એનઓસી છે એ એનઓસી નથી લેવામાં આવ્યું અને એના જ કારણે ક્યાંક આરએમસીએ છે આખું જ આ ગેમ ઝોન જે છે એ બંધ કરી દીધો છે અને સીલ મારવાની પ્રક્રિયા પણ આરએમસી થકી હાથ ધરવામાં આવી છે. જે ઘટના બની એના પગલે આરએમસીએ કામ તો કર્યું છે, પરંતુ પ્રશ્નાર્થ એ થાય કે જો આ પરિસ્થિતિની અંદર આ પ્રકારે ગેમ ઝોન ચાલતા હતા તો પછી આરએમસીએ પહેલાં કેમ આ પ્રકારના જે નિયમો છે તે પાલન થાય એ પ્રકારનું ધ્યાન ન રાખ્યું અને આવા જે ડેડ ઝોન પ્રકારના જે ઝોન છે, ગેમિંગ ઝોન, એ ચાલતા રહ્યા. અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે લાગતા વળગતા, પરંતુ હજી હાઈકોર્ટ પણ એમ કહી રહ્યું છે કે કેમ મ્યુનિસિપલ કમિશનરની જવાબદારી ન આવે, આવી પણ એક વાત સામે આવી છે. અને તેને લઈને અત્યારે રાજકોટની અંદર ચાલતા તમામ, રાજ્યની અંદર ચાલતા તમામ જે ગેમિંગ ઝોન છે એ ગેમિંગ ઝોનને બંધ કરી દેવામાં આવે છે. કદાચ માનો કે લાયસન્સ હોય કે ન હોય, પરંતુ બધા જ ગેમિંગ ઝોન, આ ફન એન્ડ બ્લાસ્ટની વાત કરીએ તો આની પાસે ફાયર એનઓસી ન હતું અને આધારકૃત અધિકૃત જે ડોક્યુમેન્ટ જોઈએ તે ડોક્યુમેન્ટ પણ ન હતા અને એના જ કારણે આ જે ફન એન્ડ બ્લાસ્ટ છે તેને બંધ કરવામાં આવ્યું છે. અને બંધ કર્યા પછી હવે કેવી રીતે અને શું કાર્યવાહી કરવી તે પણ આરએમસી નક્કી કરશે અને ત્યારબાદ આ આવા ગેમિંગ ઝોન કે જે રાજ્યની અંદર આવેલા છે એ ગેમિંગ ઝોન ઉપર અધિકૃત રીતે શું પગલાં લઈ શકાય એ પણ નક્કી કરવામાં આવશે. કેમેરા પર્સન અંકિત દવે સાથે ઉમંગ રાવલ, Gujarat First, રાજકોટ.